આ તમે છેક મેહોણાથી હેડરતા હેડરતા લાયા છે, ગામડામાં લાઈન ફસાઈ, રિક્ષાય નહીં મળતી, કોઈ ના. મને ફાવી ના તાણે જોજો.
આ તો મારો મલાક કહેવાય, મલાક.
હેનો મળે કે આ જંગલની માં હેડાયો છો, શરમ નહીં આવતી? ગરમી લાગે છે ને તાપ ના મારતા, ટોપી પહેરી કે તાપ ના લાગે.
આપણે આ બકા, આપણે હેડીએ ને તો આપણા પગમાં થોડી સર્વિસ થાય.
હું સર્વિસ થાય?
હા.
છેક મેહોણાથી હેડતી હેડતી આ તારા અંગત પૈણી તમારા કરમ ફૂટ્યા જા અહીંથી.
સાચી વાત છે, તારો કરમ ફૂટે પણ સાચી હોય.
ફૂટ્યા જ કે ના, ના, આટલી તાપમાં મને હેડા તને શરમ, હું કાળી પડી જાય તો?
સાચી વાત છે, પણ હું તારો રે તને ધોળી કરવા, તને હું ધોળી કરી દે તને ધોઈને.
તું તો કાળીઓ છો, મને કાળી કરી નાખવાનો.
ઓભળમાં વાત, રિક્ષા ના આવી તો હું કરું બકા કે?
શું છે? પણ તને ખબર નહીં પડતી?
અરે બકા, મને ખબર.
તું આવા ગામડામાં લઈને જ ચીમ આવ્યો? હેડ, આવા તાપમાં ઊભી રાખ્યા વગર.
હા, સાચી.
આવા ગામડામાં તું મને લઈને જ ચીમ આવ્યો? મારા સહેજે ના થાય તો તારી તાર બાપની બેવાની બેંક વગાડે.
હા, હું તને ધોકો આલે વગાડે છે મોડો.
જોજે. ધોકો લઈને ફરી વળે તને ને તાર બાપને બેવાને.
પેલા મને મારા બાપાને મારજે પેલા, પછી મને મારજે.
બે જણ છો તે તું લાયો મને હવે. તું લાયો, તારો બાપ નહીં લાયો.
અરે રોયે નહીં, ડાહી થઈ જાય.
રોયે નહીં વાત, આગળ જાવની.
હું આગળ જાય તો તું એકલી ક્યાં જાય?
લઈને આવી જશે આવી જગ્યા પર મને તે. આ તાપ તો જો, તાર ભગવાન, પહેલી વાર તાપ જો એસી માં રહેવા વાળી અને તાપમાં લઈને નાખી દીધી મને શરમ વગરના.
અરે આપણું ઘર તું જોઈએ ને તો તારું અમે આમ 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 તારું દલડું ડોલશે, ડુંગું ડુંગું.
હા, આ વગરમાં દલડું ડોલશે ને ફોલશે, હું કઈ હું બોલે છે આમ ગામડાની ભાષા.
હે અમારા મલખ મારુડી મગફળીઓ વવરાય છે.
મને તો એકે નહીં દેખાતી, મફળી આવે છે એવી.
અમારા મલખમાં લેબડા રે વવરાય છે, લેબડા ન સોય તનો ખાટલો ઢારું રે.
એમાં જ કરવાના છો તમે. હું તો જો કોઈની લાજ નહીં કાઢું, કોઈનું માથું અડાડું હોય તો જીન્સ પેન્ટ જ પહેરે.
હા, તે હું બધાની લાજ હું કાઢે ભાઈ, તારે નહીં કાઢવી.
કાઢજે તાર કાઢવી હોય તો, હું તો નહીં કાઢું.
બધાની લાજ હું કાઢું બાપા.
આ તો હું તો નહીં કાઢું, જોજે તાર.
એક વાત કહું, તું આમ જબર લાગે હો, બધા જોશે કે હા હા વહુ વાળી લાગે.
ના લા લા, તું પટાઈને મસ્કા ના માર કે તને છોડી નહીં દેવાની હું.
ના ના
આ આટલા રસ્તે છે, તું મને 20 કિલોમીટર હેડાડી લાવી, તને શરમ આવી?
ના, તેલ લઉં, તેડી લઉં,
એક રૂપિયાની શરમ આવી? જ્યાં તારા ખાડ પિંજર તો છે.
તાણ તેલ લઉં એમ કહું, વાપરતી નહીં.
તારા આ તમારા ઘરના આગળ છે રૂપાળી ગાડી પડી છે, તમારો ડોહો શું કરતો હતો?
એ તો અમારે પેલા હેરે ને, એ તો અમારા પાડોશી નહીં,
ગાડી લઈને ના આવે લેવા? પાડોશી ને પાડોશી કરે છે તે.
અમારે તો બકા અમે
જો છે ડોહલા ડોહલાની વાત છે આજે તો ઘેર જઈને.
દોરા નહીં કહેવાનું, એમના ડેડી કહેવાનું.
હેનું ડેડી ખાલી મોટો ડેડો હોય તો લેવા ના આવે?
એટલે એમ ફોન નહીં કરે હું એકલો.
થકવી નાખ્યા તાપમાં.
ઈવો ને ઈવન બપોરે થોડું ઓછું દેખાય એટલે.
તાપમાં રાતે ઓછું દેખાય, રાતે, બપોરે નહીં. તાપમાં થકવી.
નાખી મન તો આવી જગ્યા પર લાવીને.
આવી ગાડી હે ને
આ આટલું મોટું ડમ્ફર તાર હું કોમનું? આ ગાડું લઈને તાર બાપાથી લેવા નતું આવતું?
આપણી નહીં.
આપણી નહીં તો કોની છે? ક્યાં બાપાની છે?
આ તો પેલા પાડોશીની હે.
આ તો પાડોશીની ગાડી લઈને લેવા ના આવે.
હા, આવડું મોટું તો કોઈ ચલાવતો નહીં આવતું, આવડું મોટું તો ગાડી.
આ તો પણ હું લેવા મેલી છે, પેટ્રોલ નાખીને બાળી ફૂટો.
આ જમીન હોવાની હે. તાણ
તો આ મેલી શું લેવા છે?
આ ગેટે હતી ને એને કરંટ આવશે, જો કરંટ આવશે અટકે નહીં ને.
એ પામર જેવો ના આવે, મન કોઈ ના આવે. અને ક્યાં છે તમારા બાપા? બોલાવજો.
મારા બાપા હસી હે, ઘર તો આવી ગયું આપણું.
થકવી નાખી આ નકરું ખૂબ ખૂબ ભાટું. આ તારા બાપ જંગલ જંગલમાં લાઈન મન ફસે કરમ ખોરે મારા કરમ.
આ આપણું, આ આપણો હવે નહીં.
અને હવે કોઈ છોકરીઓ નહીં કે હું બેનપણી બનાવું એ.
આ આપણો બંગલો, બંગલો આપણો.
તારો બંગલો તાજે આજો જ્યારે તો આમાં લાઈન ફસાય.
જો આમ કેવું મસ્ત હા, કેવું મસ્ત તારા પોતું કરવાનું હે.
હું
હા
કોણ આવ્યું પાછું આટલામાં ને આટલામાં? કોણ છે? નીકળો અહીંથી.
હા હા,
કઈ આવ્યો? આયો આ જોજો, આ કોણ છે? નોકર છે? કોણ છે ઓય?
એ
સાફ સફાઈ કરવા રાખ્યો છે?
કોણ આવ્યું? ઓહો, આ બાપા આવો. આ તો આપણા બાપુજી પગેલા.
હેનું પગે લાગુ? પગે નહીં ધોયાથી કોણ લાગે પગે વગે?
આ તો એ લાવ્યો તું આવું. હા,
એ તો બધું કરે ઓય પગેલા તો હાય.
અરે હું તો ના લાગુ. પગ તો જો કેટલા ગંદા છે. શી મારા હાથ ગંદા થઈ જાય.
બાપા અમાર ઘરથી.
હું તો કોઈ પગે વગે ના લાગુ.
આવો તો એ લાવ્યો. વહેલા વહેલા બળી ગયા વગર વહેલા.
હા,
તાર ઉભો રહે. આ કોણ હલે આવું કોણ લાવ્યું તું? આ જીન્સ વાળું આવું?
આ થોડું હારું પ્રેમ થઈ ગયો, લગ્ન કરીને આવ્યો.
એ
હવ
જે પતાવ નહીં પતાઈ દો. ઘરમાં ના જોય મારે. ઘરમાં આવું હોય તો મારા જેવો એટી ગેટી થઈને આવે, નકર ઘરમાં આવવા નહીં મળે.
બાપા, તમારે હવે થોડું બહાર રહેવું પડશે યાર. હવે
આવું તો ના ઢબરું તો ભટકોણી આવું આ અમેરિકન જેવું.
એ સિટીનું અમે જૂની નોકરી કરતા હતા ને, તે હારું હરખાઈ આજે લગ્ન કરી દીધો અમે.
હમ. અરે તારા મને કહેવું તો હતું પણ
આ તો હું તમારું સરપ્રાઈઝ આલવાનો હતો, સરપ્રાઈઝ.
ગભરાઈ બુડા જો
ત્યાં મેર્યું આવી ગયો. બોલો બહુ કરું હું હવે યાર, જેવું હોય રાખવું પડશે યાર.
શું બોલો. હા, આ બુડા આ હોય આપણા ફાયદે અને આ કચરા પોતા કરજા રહી.
હા હા, તે હારે નહીં તો બે હવાર મહિના સમજાવું યાર થોડી વાર.
હા,
હો
આ બા નાલી જોજે પાહો દરિયો ના બિહાર રાખું.
હા હા, હું સારું સારું સારું.
આ બુટ તારા
ઓહો, અમાર ક્યાંથી ના આવી?
આવા લે ફેસિલિટી વાળા.
હા, એ પેલા હિમાલય શોરૂમમાં. અરે આ બાપાને તો ભૂતકાળ હા, એને હજી ખબર નહીં કે આ એ બાપાનું ઘર હ. બેલા કાઢી મેલ છે. શું જઈ? અરે આ મારી પડી થઈને પડી. અરે આ હું તો વાન થઈને ટ્રાય લેતો, આમ થઈને ટ્રાય લેતો. કાઢો નહીં જવા દે. આ તમે બે ઘરમાં ના આવે તારો બા.
એ બાપા, અરે ભાઈ,
આ
કોણ છે?
ઓવા બે જોડી
આઈ જઈ છે તો મોટી વાળી.
ભાભી વાળા તો ખરી જેવું થયું હે?
તો બાપા આઈ બે સો વાત કરજે. શું છે તારે?
બે
પણ વાળા તો ખરી
હેની હું મારો વાર તાર વાળો તો મોટી જબુરી બનીને ફરે છે, આમ કરે ને આમ છે, મળે નહીં મળે.
હું કરવા વાળું? હું તો નાની છું, તમારે વાળવું પડે, તમે મોટા થયા.
વાર બધું. કદી બહારની સાઈડ જાય છે ને મોટા ઉપાડે ભાભી ભાભી કરતી તાર ભાઈઓનું એટલું ના રાખે. તો વાર વાળતી હોય તો.
તમે ભાભી વાળો.
વાર હું? એ સમજાઈ
તારા
હું નહીં આવવાની.
દે ને કે વારે ને વારે હારું આ હેડી મારા બાપાને ઘેર.
એટલે વાટે મકાન આપે ને આપણે કઈ માં ના વારે ભીખારી હતી વાડે થોડી વાર આટલું આટલું વાડે થોડું પણ તું હા જેવું તેવું વાડે પણ વાડે
હું તો જેવું તેવું વાળે.
ઘેરે ગંદુ રાખતા હશે એવું જ કરે તાર.
એ નહીં, તું અભર કા મારી વાત. આમ જા આમ આમ આમ
એ માપમાં રહેજે ને તમે હાલ દે ખેંચી ના.
ના ના ના.
મારા બાપાને કહી દે.
આ જા કી આ જા.
હા, હું કંટાળી ગયો. હવે ના લાયા સારું બાબા જોવા ચંપલ નાખતા તો તારા ભાનું ઘર નહીં.
મારા તો ચપ્પલ વગર ના ચાલે.
હા, ઘર એટલે મંદિર કહેવાય, તને ખબર નહીં પડતી.
અમારા ઘરમાં તો ચપ્પલ પહેરીને જ ફરે.
ઠીક છે, આટલી હતો તો શરમ નહીં આવતી. હાય હાય, તો બાપાને બોલાવવા પડશે મારા તો.
હું ના આવું.
કંટાળ્યો, ડૂબા જેવું લઈને આવ્યો તો.
બાપા, મારા ભાભી બરાબર જ તમે ઘરમાં ચપ્પલ પહેરીને આયા હો.
હું તો એ ના કાઢું ચપ્પલ પર.
આમ ચંપલ બંપલ કાઢ ઉઠાડવાની.
ના કાઢું હું તો.
હા, કોઈ તને કોઈ શીખવણી દીધી પૂછવા લાયા અમે?
હું તો એવી રીતના અમારા ઘેરે હું તો એક માચીસની હળી આમથી આમ નહીં મેલી. હું લેવા કોણ કોણ નોકરાણી છું તમારી લોકોની?
તારી તારે રીધું ભરવા આવ્યો હોય તો મફતનું.
હા તો હું જો જબરદસ્તી નહીં આવી, તમારો છોકરો મારા હાથ પગ જોડીને લઈને આવ્યો છે. બોલાવે ને.
હા, તમારે સુરી કોમ કરાય કરાય કરે નવાઈ લાયા હો તમે તો.
પેલા મને હાથ પગ જોડીને લઈને આવ્યો છે. હું નથી આવતી. હું તો નાની પાડી કે તારા ગામડામાં પણ તો નહીં ફાવે કે ના હે તારા પગે પડું, તારા હાથ જોડું. બોલાવ તમારા છોકરાને. તારા પગ દબાવતો હતો, પગ દબાઈ દબાઈ મને લઈને આવ્યો હતો.
રમલા, આ તોય લે, આ તોય લાયો, આ ડોબું તોય લાયો,
શું થયું બાપા?
આ તોય લાયો તું આવું ડોબું.
લાવતા નહીં તો મારા તો હાથ પગ દબાઈ દબાઈ લાવ્યો તો.
બાપા મને ના બોલશો તમે. હું એનું એના આટાનું કોમ હું કરી દે, તમે ના બોલશો બાપા.
આ ઘોઘરો જેવું પાડા પેલી ગાય રાખી એવું.
સારું છે મારા. મફત આવીશું. જબરદસ્તી કરી નહીં લાવ્યો, કહેવાતું નહીં. તારનો પગ દબાવતો તો, હાથ જોડતો તો કે હેડ મારવાનું ગાય.
તો મને પણ આવું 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 બધું કરશે યાર. હું પાછું સુધરી જાવ, આ તો ભાઈ નહીં સુધરે.
હું તો ના કરું કોઈ કોમ.
તમને તાર ખબર નહીં પડતી આ
ના, મારા તો નખ તૂટી જાય. કોમ કર તો બધા નખ તૂટી જાય મારા તો. હું તો ના કરું છો.
લાઈન પેલું લાઈન પેલી કટર લાઈન વાળો નકર બગ કાપી નાખી નાખે.
બોલે હવે.
તાર અને પેલું ઘાઘરો પહેરાય લે.
જતા રહેજે, આ આવી બધી ફાલતુ બધી નહીં લઈને આવવાની ઘરમાં ઘરમાં.
તો માથો તો કોણ ઘણી વાર માથો વચકા.
જો બાપા, તને ફાલતુ કે.
તારો બાપો ના ઓળખે. હું તારા ઘરે તો છે ને એકા ઢીંગલ દે હમણાં, હા.
ના ટૂંપો લે લે જતી રહેતી.
ઓલે આ ટૂંકો આલે.
તાર
એ બાપા, એવું ના કહેશો, એવું નહીં યાર.
આ મારા બાપો ઘરે દે જેલમાં તો બધાને હરિયા ગણાવરા હે, હા.
જો બાપા કેવું કે?
હજુ ઓળખતા નહીં તમે.
મને તો જોય એકલી આવડે તે હું હરિયા ગાણે, મને એકલી નહીં આવડતી બાપા. હું યાર હરિયા ગણા.
આ જેલમાં નખાય ને બધાને હંગાત જ.
હા, તો બંધ થઈ યાર કરતા કોઈ બાપા.
રમલા,
બાપા, અમે દરરોજ કશું પોતું કરાવ, ભાઈ ન કરાવ, હું નહીં કરવાની કશું.
યાર, હું તો
આથી તારે કરવાનું, તું લઈને આવ્યો, તારે બધું કરવાનું.
મારે જતું રહેવું રહેવું જ નહીં હોય.
તાર
હું કરવા બધું કરીને જવાનું.
એ બધો એ બધો રહેવો મારા હોય.
એને કાઢી મેલ પડતો
હા, જો જા
મારા ભાભી લઈ જજો અંગાત જો.
એ તો રાખજો એને જો
હું
હું
કંટાળો.
કરવા
લેવા રહું? આ કાર ભેગી રહું? આવ્યો ને આવ્યો.
તમારે જેવું કોણ છે?
આવ્યો ને આવ્યો ના બોલવાનું સભ્યતા ના બોલવાનું સભ્યતા.
હા, વાંચ્યો નહીં, પેલા બધા વાપરી હોય કંટાળો.
જો
બોલે લે, તાર માનો ઘાઘરો લાગી પહેરાયો ને આ જોડે લાજ શરમ વગરની બેહી રહી તાર.
હું લેવા ઘાઘરો પહેરું? હું તો કોઈ ના પહેરું
બાપા મને શું કે કામ ઉઠી ગયા.
તું આસ્તે બોલ બાપા, આસ્તે બોલ.
ઘાઘરો બાઘરો. કોને બોલવાનું છે?
આ તારા બાપા તો ખબર નહીં પડતી હારો
હે,
એનો બાપો ને એનો બાપો
કઈ.
તું આને બોલાય કે ગમે તે કર, નકર મારું મગજ જવા મળે છે.
કોઈ નહીં.
કોણ કઈ નાખે હમણાં હું.
અરે તું મના બોલી તો ચાલે બાપા, યો છો બધું બોલવાનું આવે તારે.
હું તો આ હેડી મારા બાપાની જેમ જા તન રે.
જો જવું રે શાંતિ રે. હા બોલ.
ના ના, રહેવું જ નહીં, લાવજો ને રહેવું.
હા બાપા રે, તને ફાવે એમ રે, પણ તું રે બોલ્યા કર.
નહીં રહેવું હવે મારે, આખો જ રહેવું જ નહીં મારે.
અરે ના.
ના, ઘરમાં તાર પાછી વળીને જો, હું તાર હેડી જા. પાછી આવું હોય ના.
ઓ બાપા, મોનસા મને બધે હેરાન થાય. હા ઓય, બધો ઓભળી પાછી વાર.
આવું આવું પાછી આજે ના કહું, તારું ઘર ના કરે.
અરે બાપા, તને પગે લાગુ, તારા હાથ જોઉં. આ તો હેડી ગયા.
તારું ઘર જ નહીં કરવું, જા.
અરે મારા બાપુ બોલી પણ તું પાછી વાર મોણા થા.
નથી આવું તો નહીં આવું, જા.
આ ભરતભાઈ ને બોલાવ્યા. ઓ તું પાછી વાર બાપા.
હું તો હેડી આવતો ના માર ચેડી ચેડી, હું તો જઉં છું, જા.
અલ્લુ માતા કાકી.
આવવાની જ નહીં ને હવે પાછી.
ઓય એ મારી વાત.
જા, નહીં આપવું માર તો.
ઓય તારા એ પગે લાગુ, મોણા થા, મોણા થા બાપા.
મારે આપવું જ નહીં ને પાછું. નહીં આપવું નહીં મારે તારા ઘેર પાછું.
હા હાનો ભાભી, આ બધા ધોતિયા મોડ્યા એમ પેલા તું હતા જઈને દોડતા ને દોડતા આયા.
અરે તો મને કેવું બોલે છે આ ને એન બાપો ને એની પેલી બુન ને બધા થઈને મને કેવું કેવું બોલે છે.
બાપા આવા નહીં બોલીએ, તારા પગ પાડું,
વાભળ વાભળ,
આ ગોજા.
તું પાછી વાર બાપા, પાછી વાર.
શું થયું કે હરખીથી મને કેવું થયું કે?
અરે હમણાં લાયા તે લાજ નહીં કાઢતી. મારો ડોહો તો કેવાય પેલા એ પૂરો ડોહો તે કે લાજ નહીં કાઢતી, ઓમ નથી આમ નહીં, તો બોલતા હતા. પણ એ મને સમજવું પડે છે.
ભાભી, તમારા હવે ઘર હતો બે ત્રણ આણ ખખડે એમાં રિયાઈને હેડવાનું, રિયાઈને હેડવાનું.
અરે પણ એટલું બધું આજે હમણાં હમણાં લઈને આવશું તો આજે જ લાયા છે ને આજે ને આજે આ લોકો મારા અંગત આવું કરે થોડી ચાલે.
ના ના,
તમે બે શબ્દ આ લોકોને બોલો ને.
પણ મારી વાત સાંભળો ભાભી, લાજ કાઢવાની એમાં તમારે તો નેના થઈ જવાનો, નેના બાપના થઈ જવાનો.
પણ હું આવા લુગડા મને હાડી પહેરતા જ નહીં આવડતી.
હવે આપણા હારીમાં આવો ફરીએ ના હારું લાગે, પિયરમાં ગમે તે ફરીએ ચાલે, હવે સુધરી
પણ મને
હા યાર, તાણ
જવાનું. અને તો આસ્તા આસ્તે રસ્યો ને એટલે બધું હરખું થઈ જાય, નવા નવી એવું તો રવાનું હવે.
તાણ ડોહો યાર તો ચોવ દે હોય યાર.
અને ડોહચાર સુધી રસી બધું ભાગમાં તમારે જ આપવાનું હોય, આવું ના રિહાઈ નાહવાનું હોય.
તાણ
વાતો કરો હતી
તાણ સમજ
ઠેઠથી મને હેડાડી તો લાવ્યો આ મહેસાણાથી હોય.
તારે જો ભાઈ એવું ના કરે બાપડી, કોકની છોડી હોય ને એ આપડે આવું ના કરે પછી.
એટલે આપણા ગામમાં તો રિક્ષા
તાણે વળી
મેં કીધું યાર, મારે ભૂલ થઈ છે, બીજું તો કહું કે યાર.
ભાઈ માફી માંગી તમારે તો રિહાઈને જવાનું આવે કયો.
મને હમણાં તે કાઢતા હતા ને બાપો કે જતી રહે નકર કે મહી નાખે કે.
પણ ડોહા બાબુ તાર નહીં જોવાનું, ડોહો બોલી તો નહીં વાપરવાનું બાપા.
ઓભર ભાઈ, તારા ડોહાને સમજાવવાનો અને છોડી તારે સમજવાનું. આ બધા ધંધા ના કરવાના, કોઈક વસ્તી જોણા કેવું લાગે, સારું લાગે? અમુક તો રીચે પડે કે ના ના સારું હોત જતી.
આ તો હેડો તાણ હોભળો, તમારે કહેવા પર હું જાઉં અને કાલ ઉઠીને કોક કરે, તમે બે જણા આવો પાછા.
હા હા. ઓહો, અમે આવીશું ભાઈ, પણ જો તારા ભાઈ બંધાવું પડે પેલા.
અત્યારે મારા બાપાને કહેવા આવ્યો હતા. હેલો, હેડજો અંગાત ચાલો.
હેડો ઘેર.
લે હેલો લે.
લે હેડજો, હું આવું ભાઈ ઠારે પાડવા આવું નેની નેની વાતો ના રહીએ.
તારે તું તો આવું. હા. અને યાર ભાઈ બધી વસ્તી વાતો કરે યાર. આ યાર રોજ આવું રોજ ચાલે યાર.
અને આપડે જો પેલા કોકની સોડી લાવે ને તો એને દુઃખ ના પડે, તારા બાપાને હું ઠપકો આલું.
એટલે પણ હું બોલું, હું એને કશું કહું? હું તાર હું લગી નહીં બોલતો.
આ બોલા સોડી બોલા કોઈ
આ ને યાર, બાપો ચડાય ચડાય કરે છે.
માં હારો અલ્યા મારા બાપો લોહી પીજો અહીંયા આખો દાડો યાર.
એટલે તારા બાપાને ઠપકો આલે, તારા બાપાનો જીભડો કોઈ ઓછો નહીં. એ વાત હું આલું ઠપકો.
શું કરું કે તમે મોટા માણસ છો તો ચાલે યાર.
કોકની સોડી જાય થોડું એવું કરવાનું હોય બાપની. કોકની સોડી એવી આપણી સોડી હોય.
આ જો જો આ જો જો ખાઈ પી જો ખાઈ રહ્યા હવે ખાઈ ના ઠીકો.
આ બે હોય આ. ભુરાજી, આ બધા ધંધા ના મોડ્યા કહેજો તમે.
અલ્યા,
આ ખરા રોયે જતી હતી આ તમાર વહુ, અમે લાયા વાળી કે હું હતું બધા ધોતિયા.
લો પકડો.
લ્યો સોટો સોટો લ્યો પેલા પોણી.
લાવો.
તમારે કોણ પીતા છે બધી વસ્તી વાતો કરે.
અલ્યા પણ તને આવું ના ખબર પડે કે હું આવી હતી ગામડાનો તો તારે મને કહેવું તો હતું.
પણ બાપા અહીં મારે વાત હોભળો યાર કીપાભાઈ, હવે આ જમાના પ્રમાણે યાર બધો વાહમાં કેટલો બહેરો જીસ ના બીસ પહેરી યાર. હવે લાજ બાજની નહીં રહ્યું કશું એ બધું યાર.
વાપરો, અત્યારના જમાનામાં તો એક બાજુ વહુ બેઠી, એક બાજુ હારું બેઠા, તમારે એવું તો નહીં ને?
તાણ તાણ યાર.
તો પછી સમજવું પડે ને, આ બધા ધોતિયા ના કર.
અને છોકરાનું ઘર ભાગે એ ખબર નહીં પડતી હોવાની યાર. હવે પેલા જેવું નહીં.
ના ના, હવે તું તાર
વાપરો, તમારે થોડી હોય કારણ આવી ડ્રેસ ને બધું પહેરતી હોય ને બીજે જાય અને બીજો હારો તમારે જેવું કરો તો તમને કેટલું દુઃખ થાય? થાય કે ના થાય કયો?
હા હા.
તો ભાઈ આ બધા ધંધા ના કરવાના.
અરે આ તો પોણી ચોખ્ખું ચટ.
શું? અરે તો ચોખ્ખું ચટ જ હોય.
દારૂ ના હોય.
અને
હા,
આ હું આ બખાડો અભિન નાતા નાતા ઉભો થઈ ગયો, બટાણી વાંકવા નહીં રહ્યો.
હા, તો હારું અમે રસ્તા મળ્યા તા લાયા પકડીને કરી તો તમને વસ્તી
ના ના,
અને
વાતો કરે.
મને તો જોવા દીપાભાઈ, મને કોઈ વાંધો નહીં.
તમારે કટકો ખાઈને બેહ્યાનું બહુ ચૂંટ નહીં કરવાની, બહુ મગજમારી નહીં કરવાની યાર.
લે બેટા.
મને મારું વાત સાંભળો, તું તાર સુખ શાંતિ રહો ઘરમાં,
તો અહીંયા તમારે લોહીઓ આખો દાડો
અને એને કીધું કે અમારા હારાનું ઓઢે ને હરખી વાત કરે પછી બોલો.
કામકાજ કરો. તું તાર પહેરો, મને ના નહીં, પણ થોડી આપણો કોઈક આવો મહેમાન પરનું આવે તો મર્યાદામાં રહેવું પડે.
એ તો મેં સમજાવી દીધી એને તો.
આપણો બધા આવડા આવડા અમારે પેલી સુઈને ધમકાવે ને એવું બધું યાર ના ચાલે ને એવું બધું કરાય.
એ છોરી મને કેવું કેવું બોલતી હતી.
હવે બધું પતી ગયું, જવા દે બધું. હવે જે થઈ ગયું થઈ ગયું ને હવે સુખ શાંતિ ને રહ પહેલા.
તો હું તો એમ જ કહું ને યાર.
હારું હેડો, રો ઘરમાં બેહો, કામકાજ કરો, તું તાર બધું કામ કરવાનું. એવું હાટું રાગ રાગે બધું આવડે, એવું હાટું સિટીનું કરીએ એટલે આપણે ગામડામાં ના કરીએ.
તો તાત્કાલિક આવતા અંગાત મન કે કોમ નહીં કરતી, ઓમ નહીં કરતી, તો કોણ કરે?
અને અરે એમાં સિટી નહીં યાર, બધું ઓછું ફાવે યાર. એ અમારે અમદાવાદ નહીં યાર.
ના ના, હવે ગામડાનું થઈને રહેવાનું.
હારું હેડો, રાગ રાગે શીખો બધું.
અને જો તમે રજા લે પહેલા લઈ જાતું તાર.
હેડો હેડો, બીજું ચા પાણી કરવા હોય તમારે હેડો.
હેડો.
ઓ હેડો, હા, અમે ઓહો, અમે તમે
અને તમે બંધાયા છો ને? હા
હારો ચા મેલી પોત
અડધી રાતે ફોન કરજો,
હા
તાર બધા હેડો, વાંધો નહીં.
અમે આવી જઈશું ફટ લઈને.
હા.
બસ.